ઉઠ, ઉઠ. મારું આહરું મોડલું હડકાઈ છું જો. મારી તો વાંથી આહરું છોકરાને મિલો પાસે ઘરે. જો આને તો કશું ધંધો જ નહીં. એ એ
શું કહો બાપા?
તારો બાપો અહીં હડકાયો થયો હોય મોડલો ઉવે મારી વાહે પડી વાલ.
શું બોલું? ના હોય તો હું આ એકલો ના રહી એકું, મને લાગે બીક.
હારું તો તું જા ઘરે જા, તારી માને કહેજે ભાત મીકલાવે, બરોબર?
સારું
જા, હું અહીં બેઠો હું.
તો ઘરે જાઉં હું.
અને તું ચાકણ હતો અત્યાર સુધી?
હા બેઠો તો ચમ
હા જોજે,
શું હે
આ ઓલું પોટકું પડ્યું તું ચાય ગયું?
એ પૂછતું
પોટકું લ્યા, પોપટું નહીં,
આ કણા જતું આ શું ક્યાં ગયું? અભી હાલ જ હતું આ
આ કાતરાનું ભરીને મેલ્યું તું
કાતરાનું હતું,
તો તારે ગંજમાં ભરાવા જવાનું હતું હાજે.
ખબર નહીં મને હારું ક્યાં ગયું.
સાચું
હારું ઘડીક વારમાં ગાયબ થઈ ગયું. હારું હમણાં જ હતું, મેં જોયું તો.
તું ચમ ગાયબ નહીં થઈ જાતો?
હું તો આ બેઠો, ગમે એ કોક લઈ ગયું હોય.
અરે રે રે, ઉસે મારવાના હો તમે તો, ઉસે મરશો. આ રીતને આ રીત ગેમમાં ધ્યાન રાખશો તો. જા ઘરે જા, તારી માને કહેજે ભાત નીકળાવે, બરોબર? હારું આ આંબલી ચોરી કોણ જાય કઈ ખબર નહીં પડતી. અરે આઈને બેસી રહ્યો તો ચોરી કયો જો, આખું પોટકું હું બાંધીને હમણાં ગયો. હા, આ તો ઉપર ચડીને જ બેહું, આવે ને એવો પાઠવ. આહા, મત મત ના આવે સારું ને શોર્ટ છે આહરું. આઠ સડી ગયો.
વાડી આંટો માર્યો હતા. એટલે આ આ ચિયો બકરા વાળો હતો આવું? આ બકરા વાળા મારા હારા નહીં હોય કરીને બેસી જાય. લ્યો મારે જો.
ના કાળી ભાખડી
ઓહો, આવો આવો બટુકજી આવો.
ચમ હે
બસ આ જો ને બધાય
તો મને બધું કરી મિલ્યું ત્યાં તો.
તારી વાડી લાગતી હોય તો તું ના નહીં પાડી શકતો કે આગળ બકરા લઈને નહીં આવવાનું.
એટલે હું આવ્યો છું ને અભી હાલ જ
હું બે હાલ આવ્યો હું.
ગામ ગયો તો.
એટલે પોટા ડોશીએ વખા પાડે હમણાં.
ચમ
એટલે આ કે આંબલી ખાવી છે, આંબલી ખાવી નથી.
પણ મેલ ને એક હોડાની
એટલે શું મિલે તપેલું મિલ્યું તું પોડામ મને હમણાં
એક વાત પતે
પોડામ તપેલું મિલ્યું છું. એક દાડો હું તો ધોકો લઈને થઈ ગયો ઊભો.
કાળું છોડી દઉં.
આપણે તો ખરો તે ધોકો લઈને થઈ ગયો ઊભો. મેં આમ કરી ઉગામાં ગયો અને રાતથી ખીચડી બનાવેલી અને આ ખીચડીનું તપેલું જોવા છોડ્યું ને ફોડામ ત્યાં જુએ તો આ ઢામસું થઈ ગયું.
હા
આ અંદર ઓય ટાંચું કરી નાખ્યું, કટ્ટું કરી નાખ્યું.
આ તેમાં કાળું ભાખરું થઈ ગયું લાગે નહીં? બરાબર. હા,
એટલે બડા તો લેવા જવી જ પડશે.
મારે એવું જ છે, ડોશીનો ત્રાસ છે, પણ કોને કેવું?
હમ ત્રાસ ને હારું ડોસ્યું એમ કરીને બદલાઈ દેવી ડોસ્યું,
શું એટલે આ ડોશીયું ના બદલાવાય.
તો બીજી લાવી નાખીએ
જી હે, હવે આપણે આને જ રખાય, બીજી ના લવાય.
એવું હે.
ઓવે, આટલી ઉંમરે આપણે આલે કોણ?
હા તો બદલાવો ભલે. તાર હારી બારી નહીં?
હે, લે આને લો, હજુ પૈણવાનો શોખ હે કોને પેલા?
હે હારી બારી નહીં તો બદલાઈ નાખું પડે એક જ જાય વચ્ચે.
કઈ નહીં, જી હે આપણે આ જ રખાય હવે.
હવે ને ડોસીને આ તો આંબલી તો લે, એટલે આંબલી હા તો કહું તો હું હવે મને લાગે વર્જુ બરજુ નહીં ને આંબલી વાળું કોઈ ખબર પડતી નહીં.
અને સીમાય માથાકૂટ થઈ હતી આંબલી હતું ને, એટલે એમાં એમાં ત્યાં માથાકૂટ કરવાની? આ આપણે આંબલી આપણે લોટ હે,
મેં ચાકણા આંબલી ભારી તો પૈસાની કયો લેવા જાય, આપણા આટલામાં મળતી નહીં, બેચરાજી નહીં મળતી, મોણો જ નહીં મળતી, આમ દહાડા નહીં મળતી.
આંબલી એક ઠેકાણે હે એ આ રહી.
ચાકણ આપણી શેમાં ગયો તો રે તે એ અત્યારે અત્યારે વાત કરી બેચરાજી ગયો તો ને તે આ મને એમ થઈ ગયું કે લાય આ તો આંબલી લેતો જઉં થોડી.
આમ જ ને આપણે.
ઓલું શું કે ભજીયા
હા, પણ સીટું સીટું રાખો ને, આખું તો કર, કાંટા ભગવાન પગમાં આવે.
ઓલું ભજીયા બનાવ્યા હતા ને ભજીયા, તે મૂકું લાય આ તો આંબલીનો ચટણી બનાવી એટલે લેતો જતો હવે ચાખી જી હું
હોવે, એ ચાખજી એમ. મારે એક એક ફીર લાવ્યો તો હારી ચાખજી નકલી કે આંબલી જ ખાવી, આંબલી જ ખાવી, આંબલી જ ખાવી છે.
આ એવું એવું જ કરે કે આંબલી જ ખાવી છે.
હા,
હું તો તરાસી ગયો હું ડોસી તો હવે
ધ્યાન રાખજે ભઈલા હો.
મેં કીધું ખરું હારી બારી હોય કે બદલાઈ નાખું હું તો લખણું વાળ દઉં.
ના ના, તને હાલે કોણ તો બધા કાળા ભાખરા ને
એટલે શું મારી શકલ નહીં હારી?
હું આદરા જેવું માગે તારું ધોધું જ.
એટલે એ શું આવું કે તું?
શું હે તો તને ધોધું આદરા જેવું લાગે ને કે શકલ નહીં હારી.
લે અસલ હા પૂરી પૂરી મોસ જ જો તું તો લે આવો તો હારો હરખો હું તું તું આમ કે
શું ભૂરી ભૂરી મોસું હવે સાનું માનું જી હે આ ડોશી કે ના હમણાં આમાં એને રહીશ.
એવું સારું લે.
હું તો ખબર પડતી નહીં.
ના તારી સાઠ વર્ષ આવા એટલે ભૂલ ના હાલે નહીં
હા, ડોશી લાવી બીજી.
એટલે હાલે તો આ તો મીર આવી જાય તો એમ કહું.
હા, તો તારે જી હે આંબલી કરીને રાખે ને.
એટલે તાર રોજ રોજ ચાકણા આબલો લેવા જાવ મારે. ના એ તો નામ તો કે
એટલે મગન એને કીધું જ ખરું, શું નામ એ તો તારે એ આ ભાઈ છે.
એટલે મગન, એટલે મગનને ચાકણા આબલી હતી ખબર છે?
હે, તો
બિલ પેલું બનાવવા માટે લાવે શું બિલ લે
આપણું નોકરી લેવાનો પ્લાન નહીં ને એનો.
પેલા પતરાન બતરાન નરિયાન મને લાગે ઢોકો નહીં રહેતો ને લાગે તેવું. હા આંબલી લેવા આયાથી લેવા જ દે ને.
એટલે લેવા જ દે ને યાર, તમ ના લેવા દે.
હમ
આમ તો મગન હારો માણા હે.
આ ભલું આખું આખું એ હું
હે, આ આખું ભલે હોય, આખું ભલે છે અન્ય સામે.
લે દૂધી જ જો
એ મારા બેટા મગને પણ જબર દૂધી રાખી નહીં.
આ દૂધી જબ્બર દૂધી હો, જબરી મોટી. હે લે આવડી મોટી.
એટલે આ એકલો આટલું શાક કરીને થતો છે દૂધીનું?
ઓવે હા, એ એકલો આવડી મોટી દૂધીને શાક કરીને ખાધો છે. જબરી દૂધી હો.
બે હે લેવી હે, તું લઈ જાય ને હું લઈ જાઉં.
ના ના, આ કાઢું દૂધ શું કરું મેં?
હા ભાઈ,
કાતરા લેવા ઓલું ડોસી માટે
આપણી બાપુ જો મારું જબરી વાળી નહીં.
સાપરી એ દર્પણ ના બર્પણ ને આ એ જબર રાખી.
ના હોય
લે એ મસ્ત લાગુ લે. હું તો આ તું તો ના પાડતો તો નહીં હારો લાગતો.
વાંદરા જેવો લાગે ને જોજે મોઢું અંદર.
એટલે આ અસલ લાગે, જોત કરો પૂરી પૂરી મોસું દાઢીને બાઢી. આ
મને તો ત્યાં વાંદરા જેવો લાગે તા.
તારી આંસુ જ પાદી જી હે.
હા આ બાજુ હોય ને, આ બાજુ આ જો, આ જો
ઈ બાજુ ઈ બાજુ જાઓ, આમ નહીં જાઉં, આમ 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 હેડ આમ ઓલી બાજુ
આપણી પણ આ બાજુ હરા ખાતરા હે.
એવું હોય.
ઓય
ભૂકો મીરું
લે લોકો ના મેં બધું ખંચીરી જાય, આપણે વેણી લેવાના હે.
એને લેવા એમ કર.
ઓય હા
ઓલી ભાઈ એક કાતરો ખાઉં પેલા. લે
એમ કે ને આ બાજુ એમ પડે
અલા હેઠે હેઠે હે જો. હમ
એટલે બધું હલવાનું મારે તો.
અલા બટુક, આ આબલી હેઠે આવે ને તો કઈ યાદ આવે હે?
હા ના એક
શું યાદ આવે?
ગીત
પેલું નરેશ કનોડિયાનું પેલી પાદરની ઓબલી હેઠે એ આવજ હેલી, ઓલી આવજ હેલી, હું હોય હેરવર ને હું હોય હેઠે.
ઓવે એ તું ભાઈ ઉપર ને હું ભાઈ હેઠે.
એ તું હોય હેઠે ને હું હોય ઉપર,
એટલે ક્યાં અવાજ આવ્યો?
એ તો મગનિયા ચડી ગયો
એટલે
પછી
ઉપર.
એ યા
મજા રે પડી જાય.
મજા રે પડી
પડી જાય,
મજા તો હવે પડશે.
જા કે મગનની આબલી ખાધો
એ ખાધો ખાધો,
પડી જાય.
જાય.
મજા તો હવે પડશે હો,
લા મગનિયા ઉપર જાવ, શું કરે હે?
મગન મગન હેઠો આય
હેઠો
મજા તો હવે પડવાની હો.
પાદર ની હેઠે.
આય લે ટેકો બેકો દે ને.
એ ના વેતાડું પકડો ચાલતો
લે કોઈ બે
ના, પણ ચાલ તો ખરા. બસ
લે ટાંટ્યો ભગાવો હે તારે.
હા મસ્ત
હે
જય બાજુ આમ જમણા.
આપલી ખવાય તા.
આ બી ખાવા હતા.
તમે બાય વાય હે તે આ ખાવા આયા હે? હે
એમાં શું ભાઈ, આમાં ચા ઓલું હે બાહે તો ના વાયું હોય.
બાય વાય ને મેં વાય હે.
એ તું એ ભાઈ કેમ એ ભાઈ લે ને આપણે.
તે વાયું એમાં શું થઈ ગયું?
હે
તે વાયું મેં આવ્યું હોય.
આ શું લેવા હે?
લે આપલી ખવાય
આબલી ખાવાય આબલી, તને કહું તો હું.
આ આ આબલાનું આ પોટકું બાંધેલું હતું, તમે લઈ ગયા હોય.
એટલે તારું આબલા હજુ પાર્યું નહીં આઈને ઉપાય એક કાતરો કાધું તારું.
લે આ રીતની વાત કરે.
સાચું બોલો, સાચું બોલો ને, ફોલકાળું હે.
એટલે હાચું કહું હું. આમ તમ કરે બટુકા.
આમ બહાર નીકળો.
લે આંબલી ખાવા દે પડે.
પણ આંબલી ખાવા દે.
વાડી બારા વાડી બાર નીકળો નીકળો.
પણ નહીં લઈ જઈએ બધી, એક તો ખાવા દે.
ઈ એકે ની અડવાની.
લે
મારા ઓછા મારા આખો લેબડો ફરી ગયો તો દૂધીનો. બે દૂધી રાખી છે
દૂધી અમે નહીં લઈ ગયા.
ચોરી તો
અને આવડી કાઢી દૂધી કોણ ખાય તાર?
તમે ડોહલાઓ ઘઈટા જ ખાવ ને.
અમે આવી ના ખાઈએ કે દૂધી.
આમ નેકરો નેકરો સારા માના
બાપા કાતરા તો લેવા દે, બે ત્રણ તો લેવા દે.
કાતરા બાતરા અડવાની નહીં. મારા ઓછા માથા ચડી ચડીને આમ બધું
કાતરા લેવા દે ને.
લે હજુ તો આઈને ઉભા છે, કોઈ દાડો આઈને મેં તો આજે જ ભારી ઈ આ બટુકે બતાય તારે આંબલી, મને આંબલી એની ખબર કે તારા ખેતરમાં આંબલી છે.
હું તો પહેલી વખત જ આય.
તો તું જ આવતો લાગે નહીં રોજ.
એટલે પણ એટલે એટલે ઈ નહીં આવતો
તું જ આવે હે રોજ, રોજ તું આવે હે
લા મગન ભાઈ, લા હું તો હજુ આજે જ આવ્યો હું.
ભાઈ નતો.
ભાઈ. નહીં બા, બા નહીં કાકા.
હા મગન બા,
એટલે કાકા બા ના હોય કે ઈ મોટો તારા જેવડો છે કે થોડો નાનો મોટો હે?
હા લા ભાઈ કાકા, હા લા મગન કાકા.
હે નાનો
હે
તું બા કાકા કેમરા થોડું થતું છે.
હે, નાનો હે મોટો હે.
એટલે હવે આને ડૂસીને ખાવી હતી ચટણી.
હે ચટણી કહું કાતરા લેતા હું આ કે મેં કીધું કે મગન ના તા અહીંયા હે, હું ઈ હોય તો આપડે માગીને લઈ લે.
તો મેં તો આખું મગન નહીં હે, હું એક ફીર આવ્યો તો
હું કહું
બજારમાં ઘણી મળે હે, પોકી જો
અરે પણ બે આતરાજી એટલા બધા ચા કરતા આજા વણોદ બણોદ મળે હે
કાકા જાય
જાવું હોય પડે, ખાયું હોય તો.
પચાસ રૂપિયા ભાડું થઈ જાય,
પચા કરીએ નહીં મળતી હેઠ બે આતરાજી વીસ કિલોમીટર જાવ થોડું આઈને.
મફતી ભારી ગયા હે.
પચાસ રૂપિયા ભાડું થઈ જાય, એના કરતા આપણે શું વાંધો તને?
પચાસ રૂપિયા ભાડું થઈ જાય.
અહીં આ બે તને પૈસા દે
હે તું લઈ લીજે પૈસા.
પચાસ રૂપિયા ખર્ચ કાંઠા પડે હે.
ભાડા.
પણ વાહ એવો તો ખાય તો ખરા ને, શું કામ ખાવામાં તારું નહીં લૂંટી જાય કઈ એમ શું લોભિયા વેડા કરે નકરો એક આંબલામાં.
આ રોજ મારી પાંચ કિલો આપલી તો રોજ ખીવડી ખીવડી નાખો.
હવે જાવ દે બે ગાપલા ખાવ.
એ અટુડી હો, અટુડી ન કર માથાઈ.
ઓય જા દે. એલા બટુ તું આયમલ લઈને આય તો હું કહેતો તો તને આંબલી ભારી, મેં આંબલી
મારા
અરે મને એક
ભારી,
ઓછા
ફેર આપી હતી, પછી આપી કેમ આજે આમ કરે છે?
આંબલો ભાર્યો ચાલ આંબલો આ કણ આ મોટો આંબલો આવ્યો બહુ મોટો.
મારા ઓછા આ મારો આખો લેમડો દૂધીનો પડ્યો તો આ વાલોરું કેટલી હતી, આ તુવેરું કેટલી, વાલો
ભાઈને આવે છે વાલોર ખાવા લાગી તને. આ આ આ તો ભાવતું નહીં મને આવું.
વાલો જેવા છો ને. આ
લે તું આમ રેન પણ
એટલે આ તો હાવ વિશ્વાસ વગરનો માણસ છે.
આ મારી
વિશ્વાસ વગરનો થઈ ગયો હાવ. પણ એટલો બધો ધક્કા જ માર માર કરે નકરો.
મારી આંબલી કેટલી ઓછી કરી નાખી
એટલે કે અમે ખાઈ ગયા.
અમે
તમે
અમે ખાઈ ગયા
બધું
થઈ ગયા.
વાત કરે છે.
ઈ તું જ હોય બટકા.
લે પપ અરે મગન આવું ના હોય, અમે ખુદી આય નહીં.
મગન હે
અને આજ આજ મને આજો લઈને આવ્યો હોય ઈ કે
મગન, અમે કોઈ દાડો આવતા નહીં.
આ લઈને આવે આ
હા
પૂછ્યા વગર હપુચું કઈ લેતા નહીં થાય જોડે. કઈ પૂછ્યા વગર હું લે
ભાઈ ઈ જ મારી હાલવા આવ્યો કે આ તો કે જીએ બે જણા કઈને વાડીએ કે પૂછીને કે લેવું આંબલી બટકો પણ એના પર તું હે પણ
પેલા કોણ લઈને આવ્યું ક્યારે? આ લઈને આવે. આ તું બોલ,
તું ઉપર જા, મારા માર ખવડાવે યાર.
અરે પણ તું મને લગા તો તને કોણ તારે?
આ તું બોલ, આ તું બોલ.
ઉપર માર ખવડાવે મને.
અરે બટુ
અહીંયા ત્યાં જાય. આ વાલો ને બાલો કોણ ચોરી?
અલ્યા અલ્યા મગન એવું ના હોય લ્યા,
મારા મારા દાડા જાય બધું ઓછું થાય.
એ પૈસા બાપા,
આ મારા કેટલું બેસતું નતું
એ પૈસા બાપા, કોઈ દાડો તારા વાલોને નહીં હડ્યો, કોઈ દાડો તારા આંબલીને નહીં હડ્યો. તાર પૂછ્યા વગર અડું હું એક વખત પૂછી લઈ ગયો તો હે
એ ના આવે બટુક ના ખાવા એવો નહીં, સુરો એવો મારા નહીં.
તો ચોરી કયો જાય હે?
તો ખબર નહીં અમે ક્યાં ચોરી જાય.
અમને શું ખબર કે ચોરે? તું આય ખબર રાખે, આ આબલા ઉપર આવડો મોટા ચડી રહેતો તને ખબર હોતી.
હવે એવું કર.
અને પા અમે આવે કે પાદર ની આબલી હેઠે તું હોય ઉપર ને.
એ કાળી ભાખરી, એ કાળી
તો તમે ગાતા હતા,
હા તે અમે ગાતા તો તારે અહીંયા છે ગાવાની જરૂર તો તો તે યાર તાર તો ગાતો પાદર ની આબલી હેઠે
ભાખરી,
હું હાજર નતો ને,
તું હોય ઉપર ને હું હોય મજા પઈ.
એ કાળી
હું આ
એટલે તું એ પૂછું પૂછું ભારી અહીંયા તો તારે
ભાખરી આપણને તું આ મારી વાતો આપે.
હું
ભાકો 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 કરવા મળો
તો હું હાજર નતો ને ભાગી નાખો.
તો પછી ના ખાવા જવાય કરે પડ્યું રહેવાય નહીં.
તમને તમને હવે રંગે હાથે પકડાય એટલે બારા બતાવો.
એટલે નહીં લઈ ગયા આબલું તારું.
અરે મગનભાઈ વિશ્વાસ કરો, ચમ આમ કરો તમે, વિશ્વાસ કરો.
વિશ્વાસ કરો, વિશ્વાસ કરો.
તમે ચિંતા ના કરશો, તમારા ચોર પકડવાની જવાબદારી અમારી
અમારા ચોર આવી જાય, તું આય ના રહેજે મગન,
હા
હે.
આબલા ઉપર ચડી રે. અને આવે એટલે કે પાદર ની આબલી હેઠે ગાજી, આ ફેમસ ગાય ની ગાજી.
આમ તો એવું એમ.
પાદર નો આબલી હેઠે તું હોય ઉપર ને હું હોય ન્યાચે.
હે ચોર પકડે કાતરા આપણને બોલ.
હા તો કિલો કિલો હાલ દેવા બોલ.
હે
કિલો નહીં, હું તો વધારે લઈ જઈશ આ ફરીને. જો
ના કિલો પછી મારે ગંજમાં ભરાવાના હોય.
તગજમાં તાર ભરાવ ભરાજે, ચોર ગોતવું ને એમાં તો આ ભરદેમાં શું તારું અહીંયા લૂંટી જવાનું છે.
એડી નીકળ્યો હતી, લૂંટી ગયો.
હવે કિલો કિલો માની જાને, મફત જી આવે ઈ.
એટલે આવલી ડોસી પાછી આમ હડાકવા હા ડોસી ડોસી પડા તને ખબર તો ઓલી હડાકવા લાગ્યો ડોસી.
તારી ડોસી લેટવી લાગે,
અંજીસન દેવડાવો તને
કા નકરો
તારી ડોસી
તું કઈ
કાતરા
લેટવી લાગે.
તારે અંજીસન દેવડાય નહીં, એનું બધું હરાકવા હે.
ખા ખા કાતરા કાતરા ના કરે નકરું કાતરા.
લોભિયામાં લોભિયામાં ડોક્ટરને પૈસા દેવામાં અંજીસન નતા દેવડાયા.
આઈ ગયો હે. હે
અલ્યા પણ એટલે ડોસી એવી છે તને
શું આને પાડે?
એ મારી વાત આપો, તમે મને ચોર ગોતી દો, તમારે જેટલા કાતરા લેવો એટલા લઈ જાઓ બસ.
હે હા
આપણી કાપીને જ લઈ જુ
હા
તો
આ ભાર્યું હે,
વાત કરે.
હે
આપની વાત કરે.
હા એકદમ આ નિર્બારું કાતરનો આપણી કાપવાની વાત કરે તું.
તમે મને ખાલી ચોર ગોતી લાવો.
ઈને કીધું કે જી લેટલું જીધું જી લેવું એ લઈ જા, જેટલા જોવે એટલા.
એ તમે મને ખાલી ચોર ગોતી દો, એના ટાંગા ભાજી નાખવા.
હા કઈ વાંધો નહીં, તને તને શું જવાબદારી અમારી.
એટલે આતા લઈ જુ કાતરા.
મારી આ પાંચ હજાર ની આંબલી મેં તોડીને મેલી હતી, આખું ફૂટકા સુધી લઈ ગયો.
હા તો તારે ધ્યાન રાખવું પડે ને, તું ચાતા વળી ગયા જતો રહ્યો
પણ હું નતો, આ છોકરો હતો,
તો છોકરાને કહેવાય ને કે એના ફોન લઈ જાય આવડો મોટો અહીંયા.
એ કાળી ભાખરી
હજુ ફોન ફોન રાખે એવડો ડેટકો તો થયો જ નહીં, ફોન લઈ દીધો તારે ખાવા.
હું આમ જોતો શું કરે તારે એની માં એની.
અને હવે અમે ત્યાં ખબર રાખીએ બરોબર, તું આ ખબર રાખ, અહીંયા નેકળે ને એવો ચાલી અમને કેવરાવજી.
હા
આજ ચોર તો ચાલવા જ છે હવે. હા બટુ
આપણી આપવી પડશે.
હા તંદર લઈ જાવ, પાહા આવજો,
આબલી લે હું હું આ ડોસી હાથું ના હોય કરવું પડે,
અલા હવે ના મેલ્યું યાર તારા ચોરને.
ના મેલું.
હું તું શું જાણે અમને?
ધ્યાન રાખ,
આ આ પાઠું જોયું હે
હે બરાબર તારી લગતે લે એ
બરોબર ધ્યાન રાખજો.
તો પણ બટુક તને કીધું જ છે,
જુઓ તો ખરો પણ
સારું સારું.
હજી કારી પાઘડીનો ધોકો અડે ને અહીંયા લાલ બમ થઈ જાય.
તને પકડવાનો, ચોરને મારવાનો હે. હા
એ ચો
તું
હા
ચો ને
અને તું તો ફોડા લઈને હમણાં માર તોડાવરાવત મને
બે તો સોડી શું ખાય ખરો, લેવા દેવા વગરની તારામાં ને તારામાં.
તો તો ખાય ખરો તાર તને કીધું તું સચ્ચા મારા તે કીધું તું અહીંયા બનવું.
આપણે પણ ચોરને હવે પકડવા જ છે.
જા જવું હોય તારે વાગે પુણ્ય પકડવા.
હા,
ઓલો હમણાં બાપ સોવારી જત શું કરો માથા બાદ ટાકુ બાકુ રંગી ના હોય.
કઈ વાંધો નહીં.
મારા ઓછા માનવા તો ના દીધું કે મેં નહીં લીધી, મેં નહીં લીધી. આ તો આખો દાડો શીતર ને શીતર પડે પડે, ચોરને તો ગોતીને જ રહેવા આવે ને એવો વાંસી ભેગો પાડું હેઠો. હવે ઉપર નહીં ચડવું, એક કામ કરું હેઠે જ હંતી રહું. ઉપર ચેક પડે તો ટાંકો બાંકો ભાજી જાય. હા હસતી જ આવે.
ઓ
ઓલું કાલનું શું થયું? વેચી મારી ત્યાં આમ પૈસા ત્યાં તો આલ્યા નહીં.
ઓલો હિસાબ ને,
હોય હિસાબ કર ભાઈ, ધંધામાં શરમ ના હોય. એ તો આપણે
એટલે હું હિસાબનો પાકો હું, તને ખબર તો હે.
હા, એ તો તો બરોબર હોય.
તો જો આપણે આઠસો રૂપિયાની આંબલી થઈ, બધી થઈ.
તો ચારસો તારા ને ચારસો મારા.
જો એ આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર, એટલે આઠસો થયા.
હા, બે, ત્રણ, ચાર, હા, આઠસો, ચારસો મારા, ચારસો તારા.
ચારસો તારા અને ચારસો મારા, પારકા પૈસા દિવાળી, બરોબર ને? જો આમાં આપણો ફાયદો કેટલો, પાણી મગન પીવડાવે, દવા એ છાંટે, શાકભાજીમાં એ દવા છાંટે.
દવા નાખે. આપણે તો સીધો હોળિયો.
આ આપણે સીધો ઉહીડ્યો તરિયા ચાટક જ બધું, હે
હું શું કહું, હવે આ ચારસો થયા તો બીજા ચારસો તો કઈ કરવું પડશે ને.
બૂચ જ મારવાની. હે
કાલ પછી છોકરા રાડું કાલશે, ઓલા આંબલી વાળા આયા નહીં, આંબલી વાળા આયા નહીં.
ઓવે ઓવે કાલ તો આઠસો ની વેચાણી ને, આજ આજ સોળસો નો ડબલ કરવી.
આ થોડીક વધારે લઈ જાય પણ તું ઉતારો, હું આલ્ફી ચડું,
આ તું ચડાલ ને,
તું નાખરો તો આમ ને આમ ઉખેડતો નહીં બહુ.
અને નકરું આમ બાકા ચીકી જ બોલાવવાની, મગનનું રહેવા જ નહીં દેવું, કઈ ખબર પડવાની.
હા
આ જો આર્ય જ લાગે મને. હમણાં નતા તું કહેતા કે આપણે કે વેચીને આ પૈસા કંઈક ગણતા હતા કે આપણે કે પાણી પીવરાવે એ રહ્યો ને બધું કરે ને વેપાર આપણે કરવાનો. ચોર આર્ય જ લાગે મને લાગે.
ચોર આજે હે ને મગજને આપણે લેવા દે ઉપર, એમાંય આપણી ઉપર હે ને, આપણે વાહ વાહ જાય પકડવી આપણે હે ને, આપલી આપણને મળશે.
વાહ હા વાહ વાહ જ જાઉં હા વાહ વાહ જ જાઉં હા વાહ વાહ જ જાઉં. આપણે તો મળશે કે નહીં?
ઓવે.
વાહ વાહ જ જાઉં.
ઉપાડ પગ ઉપાડ, મારા તો પગ આજ ચાલ્યા રહેતા નહીં.
આ તો ચોર તો ભલો
આ તો આ બધું ખર્ચા ને બરચા ખુલ્લા પડ્યા હે. હે
તાર તો સારું લાગે છે, તાર કારું લાગે છે કઈ.
ના ના, એટલે આ તો આ બધું ખુલ્લું પડ્યું જ હોય, ખુલ્લું પડ્યું જ હોય.
પેલો છોકરો ચક્રા છે પાછો.
તું શું બિયા હે આટલો બધો?
આમાં તો પૈસા આવે છે અને આપડી તો રોજ ચોરવાની.
તો પછી આ બી તો રોજ લેવાની હવે રોજ.
હવે કોક દાડો તો મશીન કાપી નાખવાની.
એ તો બધું કાતરા ને બાતરા બધું ફેંદી નાખવાનું, બરોબર ને? એ કાતરા ખાવા છે મારે, કાતરા જબરા હો.
એ હવે હું ચડી
હે એને કાતરો લઈ લઉં.
તું ખાતો.
હે
આયા આયા આંબલી ચોર આયા.
કાતરો
હા ઓછા આ તો રંગે હાથે પકડું.
પોકા તો કેમ નહીં હું
આ
અલ્યા વાહ કોણ પકડે હે મને?
લે એ પૂછ્યું.
એ ડમરા મસ્તી ચમ કરે તું?
અલ્યા હું આયું પણ અલ્યા ભૂત હે.
પણ વાહ કોણ ખેંચે મને? ચા ભૂત હે?
અલ્યા હાચું કહું.
અલ્યા પણ વાહ કોણ ખેંચે મને?
અલ્યા કોક હે.
કોણ હે?
અલ્યા એ આ તું
અલ્યા જબરી કરી.
आइए आपका इंतजार था, ए, देर लगी आने में तुमको, शुक्र है फिर भी आए तो। મારા ઉષા મારી આંબલી ચોરી જાઓ.
અલા પાડ્યો મારા ભાઈને.
હે મોહ પડ્યો હોય તો આ આ શું કરો?
ચમ ઈ તો અમે જોવા આયા હતા આંબલી ચીવી છે.
જોવા આયા કે ચોરવા આયા?
કોણ જોવા જોવા આયા હી?
એ જોવા આયા તા. ચોર કોને કહો છો?
તમે
અમે ચોર નહીં.
કાકા ચોર હે અમે.
રંગે હાથ પકડ્યા મેં તમને.
પણ તમે લો હારે આ એક આપલી ચોરી એમાં તો વળી તમે ચોર ગણાય દો હો.
એક આંબલી ચોરી,
એ એક જ આંબલી ચોરી છે.
કાલ આખું પોટકું ભરીને ચોરી ગયા હો તમે.
કોણ ક્યાં થઈ?
કોણ?
હા, સાચું બોલ, સાચું બોલ ને.
અમે નતા. એ તો નકા હમણાં મારશે.
એ ભરાય આયો હે, એ આયો હે બટકા આયો હે. ચાલ્યા ચાલ્યા મારા ઉષા.
રાસા આવો આવો, તમારી જ રાહ જોઈ રહ્યા હતા.
ડમરું ડમરું
એટલે અમે તો
તે સારું કર્યું ઢંકે
અલ્યા એ અમને
બા એ
લાયો.
અરે ઓરે અમને કેમ ચાલ્યા હે?
અમે તો અમે તો ચાલ્યા.
એ એ આમને બાતો લેબડે
આમને કેમ ચાલ્યા? લેબડે બાંધો પછી બતાવ કે કેમ ચાલ્યા.
એ ભાઈ શું એ તું પાવર કેમ કરે હે?
એ
લેબડે બાંધો ભાઈ, કહું આમને કીરી ગમે તમને બાંધે પકડ્યા હે.
લેબડે બાતો ડોલા મરચા લાવો હુકા, મરચાનો ધમાડો કરો.
એ માર ભાઈ ના પકડી તું આમ બાત.
આ એમ આવડો ભાઈ.
એ
એ બચ્ચા માં
એ એ વાગે હે કઈ?
એ ભારી હે
એટલે આડાડા પણ છે નહીં તું એમ કહું.
ચીની અડાઈ તને હાલ ખાવો પડશે.
હા ભાઈ લાય લાય
એટલે
મારા ઉષા
લાય બધું.
આ ચમ આમ કરે હે યાર?
અલા રાસા શું છે બધું?
તું પકડી જ રાખ.
ઓ બા ફીટ પડે હે. એ ફીટ પડે હે.
બોલ, હાચું હાચું બોલ, આ શું લેવા આવ્યો તું?
સા
કોણ?
તું
અમે તો આટો મારવા આયા હતા.
હે
પકડ પકડ, એક નહીં રહ્યું.
પકડ પકડ, તું પકડ ના, તું પકડ.
આ હાચું નહીં બોલતા. ટાંકો પાંચ નાખું.
રે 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 તું રે.
ઓ બા
શું કહેતા તમે આ બી હાલ
શું
હે
કે અમને ચમ પકડ્યા હે?
ચમ પકડ્યા હે?
હે કહું હવે
હે
દે દે
કહેશો હજુ?
સાબિત પાંચ
બાપા એ પગ ભાગી ગયા.
આને આને ટોહા દે ઘડી.
લા તમારા હારા નહીં.
પકડજે પકડજે બધું પકડજે.
એ રાસા, એ રાસા,
બોલ બોલ, હાચું બોલ, હાચું હાચું બોલ.
પણ ચમારો હો, ચમારો હો.
એમ નહીં બોલે, હજુ નહીં બોલે. પકડ તું, પકડ એકદમ.
હજુ નહીં બોલતા. થાપાય થાપાય, હા થાપાય. ઓલા ઓલા આ બાજુ આવ્યો, આ બાજુ.
લે રાસા. બાબા, ઓ
હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ. લાગતા બેટી.
એ એ અમે આપણે એ આપણી ચોરી હતી, ચોરી હતી, ચોરી હતી. એ અમે ચોરી હતી. ઉભા કરો, એ ઉભા કરો અમને, એ ઉભા કરો.
બસ આવ પોતા.
ના ના, તમે હજુ નથી ચોરી, હજુ તમે નથી ચોરી.
હા ચોરી
એ અમે ચોરી હતી, અમે ચોરી હતી, ચોરી હતી, ચોરી હતી. બસ કો પડે
બસ કો
પણ પાબલી ખાવા લઈ ગયા હતા.
થોડું એ ખાવા લઈ ગયા.
એ રાસા, તને દાખલ માર્યો.
ના, હજુ આ ભેંસના સિલે બાંધવા હે.
બાદ બાદ તું બાદ ટાકો બાદ આનો જ બાદ આનો
એ કાકા, અમે ચોરી હતી કાકા.
બાદ બાદ બાદ
અમે ચોરી દી બાબા.
એ
બાદ
એ નહીં
મગનભાઈ,
હા
પૈસા આલની તમારે.
જાઓ દો, જાઓ દો, રો રો રો.
ના, હાચું હાચું બોલી ગયો.
બાદ તું
આજુ બોલી ગયો, જાઓ દો, આજુ બોલી ગયો.
પૈસા લાય તું.
એ અલે ગાડી ભાખરી મરી જાહે, અમે ખોટે ખોટો.
પૈસા લાય, પૈસા કાઢ, પૈસા કાઢ.
તારી બાકડી મારે ને તો લાલ બમ કરી નાખ.
સીના પૈસા,
આ આપણી ચોરી જાય એના પૈસા કાઢ.
પણ પૈસા ના આવે તો ખાવા લઈ ગયા તા.
ખાવા લઈ ગયા દસ હજાર ની આપણી ચોરી
તારા પૈસા
સાચું બોલ.
ગયા.
એટલે ખાવ
આલે
અલે આખો છે
ખા
આ બસો રૂપિયા નકરા કાઢ્યા.
મગન ને તો આખો છે, આખો છે તો.
કાઢ બીજા, બીજા કાઢ,
આલુ હે, આલુ
નાખ્યો,
બીજા કાઢ, બીજા કાઢ,
ઢોલના મારી. સાચું બોલ. હાલે હાલે તમારા પૈસા. હા હતા.
કાઢ હજુ
અલા એ હતા, એટલા જ હતા.
ભાગી નાખ્યો.
અરે પાગલ, હજુ શું કરે?
અલા એટલા જ હતા.
એટલા જ હતા.
કાઢ.
આ પૈસા તો આ દીધા પણ
હાચું બોલ,
એ હાથમાં ભાગી ગયા.
પકડ, હજુ પાછળ કરે. પૈસા આલ્યા, એ પૈસા આલ્યા, પૈસા પાગલ હજુ
એ વાહ ભાગી નાખ્યા.
બોલ, હાચું બોલ.
વાગે હે.
એ હું હતો, હું
હજુ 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 પાવર હજુ
એ તો હવે કોઈ લીધી પૈસા આલ્યા.
હતો, હું હતો.
તું હતો આ આ આંબલી ચાલે જાત.
આ ભાગી નાખ્યા.
બસ એ બસ લે, મરી જા હે.
મારી નાખી બચા નાખી.
બતા બતા બતા.
ઊભું નહીં થવાતું.
વચ્ચે આ રીતે મારવાનો હોય.
એ આને ઊભો કર, એ આને ઊભો કર,
શું આપણું નામ આવે તું?
મારા હાથ પગ ભાગી નાખ્યા
એ કેર ભાગીજી
આને ઊભો કર,
હે
મારી કેર.
શું થયું?
બાપા.
ઊભો કર આને.
હું નાશ્યો નાશ્યો ગટરમાં નાશ્યો
એ કાકા
એ રાસા, મારે કેર ભાગીજી.
ઊભો થા, થા ઊભો,
ઉપર ના ટોણીમાં નાખ્યો.
નાશ્યો નાશ્યો બતુક નાશ્યો ગટરમાં.
ઊભો કર,
થા ઊભો,
મારે કેર ભાગીજી.
ઊભો કર. ઓ બા,
થા ઊભો.
આમ ઊભો થા ને, ઊભો થા.
એ ઊભો કરો. થવું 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 થવું
તારે દાદે જાય આમ તો
પણ મારો ટાંકો તું ચાલે હે.
થવું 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 થવું.
એ મારી કેર ભાગીજી.
આમ.
એ
એ કાળી ભાખરી, કાળી ક્યાં જતી રહી?
હા, ક્યાં જતી રહી?
ઉભો કર. ઉભો ઉભો કર કર.
આ ગોરા તું, આ ગોરા અરે એક પાટા હમી કરી
માર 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 તોડ એક.
એ ડમરા.
થઈ ગઈ થઈ ગઈ. બે આય આવો, બે
વાહ તારું બાટું બાટું
એકને પાટું મારું એટલે
આય આવો. તમે આ મારી આંબલી ચોરી લઈ જતા હતા
નિહારમાં વેચતા, નિહારમાં વેચતા તા.
નિહારમાં છોકરા
એટલા તાર કે છોકરા મારી લગતા આંબલી લેવા કુચમ આવતા નહીં બે દાડે.
ઓય
પાંચ વાગે વેચતા, સાડા પાંચે
પાંચ વાગે પાંચ વાગે પાંચ વાગે પાંચ વાગે
નાક ભાગી નાખ, નાક ભાગી નાખ. આ મારું ભાગલું નીકળી ગયું.
કેટલા કેટલા વેચતા હતા?
રોજ ચારસો જેવું આવતું બે ને ભાગમાં.
એક ડીશ તો કેટલા હતા?
એક ડીશ તો બે ત્રણ રૂપિયા આવતો હોતો પાસે.
મારા ભાવ બગાડો, ભાવ બગાડો મારા.
એ નહીં આવી મગન હવે.
વીસ રૂપિયાની એક ડીશ આલુ.
તું પકડ, તું પકડ, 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 છોડું છોડું
એ માથું ફૂટી જાહે.
હોડાનું ના સોરી, હોડાનું ના સોરી, હોડાનું નહીં, એટલે
છોડું. તું પકડ, તું
હવે આઈસ
હોડાનું નહીં સોરું,
નહીં આવી હવે,
આઈસ
પકડી ના હું
ખબર જ
નહીં આવી,
આઈસ બારી વાળીએ
ના ના, નહીં આવી વાડી
નહીં આવી, નહીં
આઈસ
તમારે, ના આવી, નહીં આવી,
આવી, જાની હવે.
નીકળ હટ. આવતું નહીં હવે.
નહીં આવી, નહીં આવી.
ટાંકા બાકા હાલતા ભાગી નાખી.
આવ્યું ના.
કર કર
આમ
લે જતો રે હે તારો બા જતો રે હે.
કર
થાકી ગયો હું, એ થાકી ગયો. પેલું આંબલી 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 કાતરા
હફા દીધા હો. શું આંબલી આંબલી? હવે તો તૈડ મેલો આંબલી આંબલી.
કાતરા આલે થાપાઈશ તને હવે તો.
હારું હાલો, બહુ લેતા નહીં હો, બહુ લેતા નહીં.
વાદો કરે ભૂલી જાય હે.
મારે નિહાળમાં વિકવા જવાની પછી.
તારા વીસ મિનિટ આ વીસ દિને
ચોર પકડ્યા પણ મેળ પડી ગયો આપણીનો.
આ લે
લે એટલે શું આ શું ખાવાનું? લા આમાં નાખ.
લે, બરોબર. જાઓ
લા લાઈન બટુક લાઈન.
એટલે શું એ
જાઓ, ચટણી કરી ખાજો.
તે આટલા હતું આ ઝઘડો કર્યો તો મેં,
નીકળો
તાર ડોશી હાથું લઈ જશો, અમાર હાથું નહીં લઈ જાવ, અમાર ડોશી હાથું
નીકળો
આટલા હતું ઝઘડો કર્યો મેં,
તો ક્યાં મગન ને મને શું કે હે?
નીકળી.
ખાપાયો થયો.
એટલે મગન ને ક્યાં ને મને શું કે હે?
એ મગનિયા આ નાખ તું.
હા હાલે હાલે બસ.
એ કિલો કિલો ની વાત થઈ તે.
કિલો કિલો ની વાત થઈ તું તો અઢીસો ગ્રામ નહીં હાલતો.
એટલે આ તારો કંટાળો.
આ તૈણ આ કાતરા કોને?
લે
અલ્યા
બસ,
હવે તારા જેવું કોણ થાય? જાવ દે.
જા રેકર હાલે. હવે આવતા નહીં.
આવાનું ઉપરાણું ના લેવાય,
હા બીજો કહેતો તો કિલો કિલો ના આપી હો હો.
આવાનું તો ઉપરાણું ના લેવાય.
ઓ બા, ઓ કાકા, વહાં ભાગી ગયા.
આ તારા વાળા બધા આંબલી આંબલી બહુ ભારે પડી.
આ તારા વાના બધા ડમરા.
તારા તારા હું તો ના પાડતો કહું વાડીમાં કોક હશે પ્યાલે કેતો દારમાં કાળું છે કઈક,
ઓહો, ના જાનતી આગળ જવું પડશે.
મારે જવું પડશે.
ઓ કેળું ભાગી નાખી અમને મારી. ઓ બાપલિયા, ઓય ઓય બૈલી.